તો મિત્રો, તમારું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. આજે આપણે વાત કરવાના છે ગાય સહાય યોજના બે હજાર ચોવીસ વિશે. પશુપાલકોને વાર્ષિક દસ હજાર આઠસો રૂપિયા આપવામાં આવશે ગાય સહાય માટે. મુખ્યમંત્રી ગૌમાતા પોષણ યોજના બે હજાર ચોવીસ. ભારતમાં ગૌમાતાને ખૂબ જ માનવામાં આવે છે અને હિન્દુ ધર્મના ગાય માતા માનવામાં આવે છે. ભારત દેશમાં ગાયોનું ખૂબ જ મહત્વ અને ગાયની પૂજા પણ કરવામાં આવે છે, એટલે કે મુખ્યમંત્રી ગૌ માતા પોષણ યોજના શરૂ કરવામાં આવેલી છે. તેના દ્વારા જે ગાય આધારિત ખેતી કરે છે તેને સહાય આપવામાં આવશે. ગાય સહાય યોજના ગુજરાત માટે પાત્રતા અથવા માપદંડ: ઉમેદવાર ગુજરાત રાજ્યનો કાયમી વસવાટ કરતો હોવો જોઈએ. અરજદાર પાસે ઓળખ ટેગ સાથે દેશી ગાય હોવી આવશ્યક છે. જમીન પાસે જમીનનો રેકોર્ડ હોવો આવશ્યક છે. કોઈ પણ જ્ઞાતિ વ્યક્તિ આ કાર્ય.